ધોરણ 12 સાયન્સ અને કોમર્સના ગુરુવારે પરિણામ જાહેર કરાયા હતા, જેમાં A1 ગ્રેડમાં આ વર્ષે પણ સુરતે રાજ્યભરમાં બાજી મારી છે. આ વર્ષે અમદાવાદ, વડોદરા અને રાજકોટ મળીને જેટલા વિદ્યાર્થીઓ A1માં આવ્યા છે તેનો સરવાળો કરીએ તો પણ સુરતના વિદ્યાર્થીઓ વધી જાય છે. સુરતમાં સાયન્સમાં કુલ 328 અને કોમર્સમાં કુલ 1703 વિદ્યાર્થી A1 ગ્રેડમાં આવ્યા છે, જ્યારે અમદાવાદ, વડોદરા અને રાજકોટ મળીને સાયન્સમાં કુલ 250 તો કોમર્સમાં કુલ 1616 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા છે. ત્યાં સુરતમાં સૂર્યોદયના સ્ટુડન્ટ ચમક્યા. યોગી ચોક વિસ્તારમાં આવેલી સૂર્યોદય એજ્યુકેશનના 12 વિદ્યાર્થીઓને A1 grade પ્રાપ્ત થયો છે. વિદ્યાર્થીઓમાં જીનલ ઝાલાવાડિયા, દયાળા સિદ્ધિ અને ટાઢાણી હર્ષને અનુક્રમે પ્રથમ ત્રણમાં સ્થાન મળ્યું છે. યોગી ચોક વિસ્તારમાં આવેલી સૂર્યોદય એજ્યુકેશનના 12 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત થયો છે. વિદ્યાર્થીઓમાં જીનલ ઝાલાવાડિયા, દયાળા રિદ્ધિ અને ટાઢાણી હર્ષને અનુક્રમે પ્રથમ ત્રણમાં સ્થાન મળ્યું છે. વિદ્યાર્થીઓએ કહ્યું કે રોજે રોજની મહેનત ધાર્યું પરિણામ અપાવે છે. સંચાલક મેહુલભાઈ બાબરિયાએ કહ્યું કે વિદ્યાર્થીઓને સ્માર્ટ રીતે તૈયારી કરવામાં આવતી હતી, જેનું આ પરિણામ છે. તેઓ પેપર સોલ્વ કરતા હતા. ઝાલાવાડિયા જીનલ વિજયભાઈને પ્રથમ ક્રમ મળ્યો છે. જીનલને A1 grade મળ્યો છે અને જીનલે કહ્યું કે હું રોજની 8 કલાકથી વધુની મહેનત કરતી હતી. રોજની મહેનત અને પેપર સોલ્વ કરવાની કાળજી શિક્ષકો કરાવતા હોવાથી આ પરિણામ મળ્યું છે.
મારું નામ મેહુલ બાબરિયા. હું સૂર્યોદય એજ્યુકેશન યોગી ચોકનો સંચાલક.
આજે કેવા પ્રકારનું પરિણામ આવ્યું છે અને કેટલા વિદ્યાર્થીઓએ તમારે ત્યાંથી બાજી મારી?
દર વર્ષે અમારી સંસ્થા સૂર્યોદય એજ્યુકેશન યોગી ચોક વિસ્તારમાં જનરલી પ્રથમ નંબર ઉપર જ હોય, પણ આ વર્ષે પણ અમારા વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી અને અમારી સંસ્થાને સતત ને સતત આગળ રાખવાનો પ્રયત્ન કરેલો છે. જેમાં ટોટલ 12 A1ની અંદર ટોટલ 12 વિદ્યાર્થીઓ અને 36 વિદ્યાર્થીઓ A2ની અંદર છે. એટલે કે જોવા જઈએ ને તો ટોટલ 95ની એવરેજ સંખ્યાની અંદર અડધાથી વધારે વિદ્યાર્થીઓ ટોટલ A1 અને A2ની અંદર આવેલા છે, જે આ યોગી ચોક વિસ્તારમાં સર્વશ્રેષ્ઠ પરિણામ છે અમારું.
આ ઓલ ઓવર આટલું સરસ પરિણામ આવવા પાછળ ખાસ એવું શું તમે કરાવો છો કે આટલું સરસ આવે?
સૌથી મહત્વનું છે કે અમારા વિદ્યાર્થીઓ અહીંયા હાર્ડવર્ક નહીં પણ સ્માર્ટ વર્ક ઉપર કામ કરે છે અને મોદી સાહેબનું જે સપનું છે કે સ્કિલ ઇન્ડિયા, તો અમારી સંસ્થામાં બાળકોને એજ્યુકેશનની સાથે ઘણા ઘણા બધી પ્રકારની સ્કિલ પણ આપવામાં આવે છે, જેથી બાળકોને માત્ર ને માત્ર ટકા માટે નહીં પણ ભવિષ્યમાં આવનારા ભવિષ્યની અંદર ટકી શકે એવું એજ્યુકેશન અમે આપવામાં આવે છે, જેના કારણે સ્માર્ટ વર્ક સાથે વિદ્યાર્થીઓ એની અંદર પ્રાપ્ત થયા છે, જે અમારા માટે ગર્વની વાત છે.
મારું નામ ટાઢાણી હર્ષ પ્રવીણભાઈ છે.
હર્ષભાઈ, કેવી રીતની મહેનત રહી અને કેટલું રિઝલ્ટ આવ્યું છે?
મારું રિઝલ્ટ 92.71 છે અને મારે પર્સન્ટેજ 99.80 છે અને 60 છે. અને મારે આખો વર્ષમાં જે પણ મહેનત કરી છે તે સૂર્યોદયના શ્રેય જાય છે અને મારા માતા પિતા અને બધા જ સાહેબોનું.
કેટલા દિવસની રોજની કેટલી મહેનત કરતા અને શું શું એવું ન કરતા?
દિવસની 7થી 8 કલાકની મહેનત હતી ને જેને કારણે આમ બહાર જવાનું ઓછું અને રિઝલ્ટ વધારે સારું આવતું.
સોશિયલ મીડિયાનો કેવો ઉપયોગ કરતા?
સોશિયલ મીડિયાનો ઉપયોગ થતો પણ એક્ઝામ સમયે થોડોક ઓછો હતો.
ઓકે, અને શું કહેવા માંગશો તમારી જેમ બીજાને સફળતા મેળવવી હોય તો?
મારી જેમ બીજાને સફળતા મેળવવી હોય તો બધાને આખું વર્ષ મહેનત કરવી પડે, છેલ્લે છેલ્લે ભેગું કર્યું તો કંઈ ન થાય.
એટલે કે તમે કેવી રીતના મહેનત કરતા, નોટ્સ કઈ અલગ બનાવતા, શું સ્ટ્રેટેજી શું હતી?
સ્ટ્રેટજી કે જે પેપર લખવાની રીત આવે, અક્ષર બહુ સારા રાખવાનું, પેપર લખવાની સ્ટાઇલ હતી તે અલગ હતી.
દયાળા રિધિ છે.
આ રીતે આજે શું પરિણામ આવ્યું છે, કેટલા ટકા આવ્યા અને શું કરીશ આગળ?
આજે મારે 92% આવ્યા છે અને 99.29 પીઆર આવ્યા છે.
આગળ શું બનવાની ઈચ્છા છે?
આગળ હું IT ફિલ્ડમાં આગળ વધવા માગું છું.
અને આ શ્રેય કોને આપશો સફળતાનો?
આ શ્રેય હું સૂર્યોદય પરિવારને આપું છું, કારણ કે એ તો અમને રોજને રોજ મહેનત કરાવતા અને મારા માતા પિતાને જેણે મને સપોર્ટ કર્યો.